આ મારી ટાઈગર જોગણી, હા.
હા, સારું કર્યું એના હોમ મેં તો મરવાની એક્ટિંગ કરી નાખા. આજ તો મને મારી જ નંખો છે રહ્યો એ અંબાલાલ, આજ તો મને મારી જ નંખો છે. અહીંથી જતો રહેવા દે, પાછો આવે એના કરતા.
અંબાલાલ આમ જે હો, કોક વાતમાં ગરબડ લાગે છે મને, કોક તો લોચા છે.
સાહેબ, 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 જય હિન્દ સર.
આ બાજુ શું હું?
જય હિન્દ સર.
બોલ.
સાહેબ, ચરસનો વેપારીને જે હથિયારનો વેપારી હતો ને, એનું મર્ડર થઈ ગયું સાહેબ.
શું વાત કરે?
સાચી વાત છે સાહેબ.
મને ગરબડ તો લાગી હતી. અંબાલાલ આમ જો છે રોઢું લઈ અને કોક તો મને લોચા લાગતા હતા.
હા.
તે જોયું બધા થતા?
એવું તો નહીં જોયું, પણ મને વાત મળી કે એમનું મર્ડર થઈ ગયું.
એવું સાહેબ?
હા.
તો આપણે ચલો સોમાજીના ઘેર પહેલા જવું પડશે.
ચલો તાન.
ચલો.
મારું મિશનનું કોમ અંબાલાલને આપી દઉં, શિખર કોમ પૂરું કરશે કે નહીં કરે એ મારા કમ્પ્લેટ એટલું મળી જાય ને અને મારું મિશન કમ્પ્લીટ પૂરું કરી દે ને તો પછી તો કોઈ ટેન્શન નહીં. એટલું મારું મિશન ખાલી પૂરું કરી દે ને તે સંતોષ. અલે બાબુલાલ, એ બાબુલાલ, અલે આ ચેટલા જ્યાં?
ઓ. હા, આવ્યો આવ્યો આવ્યો.
અલે આવો કઈ યાર છે બાજુ હો?
આ રહ્યો સોમાજી, હોય જતો.
અલે આ બાબુલાલ, અરે બેહોની યાર, હું તમને શું કહું,
આ બાજુ, આ બાજુ માં રહ્યો, આ રહ્યો. હા બે, હા હા, બોલો.
હારું હજુ પેલો અંબાલાલ આવ્યો નહીં.
તો તમે કીધું છે ને, એનું કોમનું તો સેટિંગ બધું થઈ ગયું ને?
કોમ તો આ સેટિંગ તો છે કમ્પ્લીટ, પણ હવે કોમ કર્યું કે ના કર્યું એ મારા થોડું
હા, તો અત્યારે બોલાય ના લેવાય કીધું? હા.
એમને બોલાવો તો પડશે, પણ તમે ના હોય તો થોડા બાજુ જ હું બોલાવી લઉં.
હા, એવું છે?
હા
હા, તો હું આવું તા.
હા
ચાલ,
સોમાજી
હા, આવી ગયા લો.
આવી ગયા, લ્યો બસ. હા, હું આવું તા.
હા તમે જો.
નમસ્કાર.
હા.
નમસ્કાર નમસ્કાર, આવો બેહો બેહો. અંબાલાલ, તમે આવામ તો ભલા આયા, પણ કોઈ સારા સમાચાર લઈને આવ્યો તો જ.
સમાચાર તો એવા છે ને કે તમે જે કોમ પાલ્યું હતું ને એ બધું સક્સેસ થઈ ગયું.
હા હા, અરે વાહ, good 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 good. ચો જ્યાં, શાબાશ શાબાશ, દરેક કામ પૂરું થઈ ગયું ને?
આ બાજ આ બાજ આ બાજ. હા,
બસ મારે એ જ મિશન હતું. અને હજુ તો તમારા બે મિશનનું કામ કરવાનું છે,
હજુ બે કરવાના?
હજુ બે કરવાના છે.
કયા કયા?
એમાં છે એક જો, એક દારૂનું અને એક બીજું છે, બરાબર?
હા, એ કયું?
એ તો હું તમને કહીશ, બરાબર? એ તમને વોટ્સઅપ કરી દઈશ હું. એટલે એ કામ પૂરું પાડવાની જવાબદારી તમારી.
બાકી તમારે કોઈ ટેન્શન લેવા નહીં, આજુબાજુમાં જ હું હશે તમારી.
કશો વાંધો નહીં, તમે બધો કોમ હું પૂરો કરી આલે.
બસ એ બધો કોમ મારો પૂરો કરશો તો મારે આ જેટલું ભ્રષ્ટાચાર થાય ને એ બધું
બધું તમને એકદમ આ સિટી એકદમ હું ક્લીન કરી આલે તમને.
ચોપટ કરી દેવાનું, એકદમ સિટી કમ્પ્લીટ જોઈએ, બરાબર?
હા
એ જે એક છે ને એ તો એકદમ આપણે બંધ રાખવાનું છે, કારણ કે એ બહુ પેલો એ માણસ છે, બરાબર?
હા, એવું છે.
હા, એટલે આપણે એનું ખાસ ધ્યાન રાખવાની જરૂરી છે.
હવાલદાર, તું આ બાતમી જોઈ લાય તું.
હા સાહેબ, ચોખાન બધી પબ્લિક ભેગી થઈ હતી સાહેબ,
એટલે એનું ખાસ આપણે મિશન એરિયા પૂરી કરવી જરૂરી છે,
હા, કરી દે, તમારું કોમ બધું થઈ
અને મેં બધાને પૂછપરછ કરી તો મને વાત મળી.
બરાબર
જાય, બરાબર.
બરાબર? એટલે એરિયા કરવી જરૂરી, પૂરી કમ્પ્લીટ.
બરાબર, એવું છે એમ?
હા.
એક મિનિટ, એક મિનિટ, કોઈ આવી ગયું લાગે,
તો આપણે ચકાસણી કરવા સોમાજીના
હા,
કોઈ આવી ગયું.
ઘેર જવું પડશે.
કોણ આવ્યું? કોઈ આવ્યું જ નહીં યાર.
ના ના, પાછળ કોક આવી ગયું આપણો.
બરાબર, સાચી વાત. સોમાજીના ઘેર જવું પડશે. ચલો આપણે સોમાજીના ઘેર જઈએ ના હોય તો અને
યાર, મને દેખાતું નહીં યાર.
સાહેબ છે, સાહેબ,
હા સાહેબ.
બધી
સાહેબ.
સાહેબ સાહેબ, અરે ગમે ત્યાં કોઈ ટેન્શન ના લો.
વાતચીત કરીએ સોમાજી, બરાબર? તો એ બાતમી તો સાચી લાવ્યો ને, ખોટું ના પડવાનું થાય મારે.
હા હા, સાચી છે સાહેબ. ના ના, સાચી વાત છે સાહેબ.
સોમાજી,
હા સાહેબ.
હો, કોણ છે ભાઈ?
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
કોણ છો?
લાલભા જમાદાર,
લાલબા? હા હા, જમાદાર સાહેબ, આવો આવો. શું કોમ પડ્યું અમારું?
મને જોડવા જોગ થોડું મળ્યું છે કે અંબાલાલ
હા બોલો સાહેબ.
બે મર્ડર થઈ ગયો છે, એમાં તમારો હાથ છે, મને વાત મળી છે.
મારો હાથ ને ગુચોય હોય, હું તો આ સોમાજીના પાછળ હંગાત ને હંગાત પૂછી લો સાહેબ ને.
ના હોય સાહેબ, ના હોય સાહેબ, ના હોય.
હવાલદાર મારી બાતમી લાવ્યો છે અને એને કીધું કે બે મર્ડર થઈ ગયો હ, એક હતો હથિયારનો વેપારી, એક હતો બુટલેગર, ચરસ ગોજાનું ને બધું, બરાબર? અને આ આજુબાજુના એરિયામાં તમે જ ખૂની છો, તમે સજા કાઢીને.
પણ હું ખૂની છું એવું તમે કહો, બરાબર?
હમ હમ
હવાલદાર સાહેબે જોયા
જોયા તા,
તો આગળ સાહેબ બધી પબ્લિક ભેગી થઈ હતી અને મેં પૂછપરછ કરી તે ત્યાંની પબ્લિક મને જાણવા મળ્યું કે બંનેનું મર્ડર થઈ ગયું છે.
બરાબર. મર્ડર થઈ ગયું છે એમ ને?
થઈ જાય, મારું નામ તો
હા સાહેબ.
ખૂની કોણ છે ખબર નહીં.
નતું ને?
ના, એ નહીં ખબર સાહેબ.
જમાદાર સાહેબ, મારી વાત વાપરો. ગમે તે આગળ મર્ડર થાય તો એવું કહેવું જરૂરી છે કે અંબાલાલે જ મર્ડર કર્યું?
આટલા એરિયામાં અંબાલાલ સિવાય કોઈ મર્ડર કરે એવું જ નહીં.
ના, એ બની જ ના શકે, કારણ કે મેં એમને સુધારવા માટે એમને છોડાયા. એ
શું વાત કરો છો માજી? મેં એના થોડા સમય પહેલાં જ એને આમ થતો જોયો છે, બરાબર? એટલે અને પછી મારો હવાલદાર બાતમીના આધારે તમારા ઘેર અમે આવ્યા છીએ કે બે મર્ડર થઈ ગયો છે, બરાબર? તો મને શક તમારા અંબાલાલ ઉપર જ છે.
અંબાલાલ એવી રીતે એ કરી જ ના શકે.
એના હાથમાં રોઠું પણ હતું.
અરે રોઢું હતું, રસ્સી હશે, એ રસ્સી મારા ઘોડો છૂટી ગયો હતો ને એટલે એના બાંધવા માટે મેં આપી છે.
હા સાહેબ, હું હમણાં હાલ જ બોધીને જ આવ્યું અને આ પછી કમ્પ્લીટ પાહો પાડી બોધીને પછી આ રોઢું લઈને જ હજી જો પર.
જો અંબાલાલ, આ વાત સાચી નીકળી તો તને 12 વર્ષની પડી હતી ને, એવી જન્મ ટીપની પડશે. એ દાડે સોમાજી છોડાવવા આવશે ને.
કશો વાંધો નહીં સાહેબ, તો ગુનો સાબિત થઈ જાય તો આજીવન જેલમાં રહેવા તૈયાર હું.
સોમાજીના કહેવા પ્રમાણે છોડ્યો તો, પણ એ દિવસે સોમાજી પણ અંદર જશે, બરાબર?
તું તાર મારો ગુનો તમે સાબિત કરો, હું જેલમાં આવવા તૈયાર હું.
તમે જો કાનૂન હાથમાં લીધો હશે, કાયદો કાનૂન, તો પછી બહુ હમું નહીં આવે.
પણ સાહેબ, મારી વાત તમે વાપરો.
સોમાજી. હા, બોલો.
એમને કોઈ એવું કારણ જ નહીં આવવા દઉં કે એ મર્ડર કેસ ને આવું બધું કરશે.
બરાબર.
બરાબર? એટલે તમે એનું કોઈ ટેન્શન લેશો નહીં. એ મારા અંદરમાં આવી ગયા ને એ આવી ગયા.
હવાલદાર, કાલથી તપાસ ચાલુ કરો કે આ મર્ડર કર્યો કને.
હા સાહેબ. હા સાહેબ.
બરાબર?
હા.
આનો રિપોર્ટ મારા પાક્કો જોવા, પછી સોમાજીની અને અંબાલાલની વાત છે.
હા સાહેબ. હા સાહેબ, મળી જશે.
હો.
શું થયું સોમાજી?
અરે કોણ, બાબુલાલ?
હા, આબાજ આબાજ આબાજ.
અરે બાબુલાલ, હું તમને શું કહું, તો મારી વાત સાંભળો.
હા, બોલો બોલો.
હવે સાહેબ એમ કે જોજે સાહેબ,
હા, આબાજ.
આર્યો.
હા, એ તો હા.
સાહેબ આ બાબુલાલ છે, તમે તાર પૂછી લો કે અંબાલાલ મારી જોડે છે કે નહીં.
શું થયું સાહેબ?
હા, સાહેબ એમ કે છે કે અંબાલાલે બે મર્ડર કર્યો.
હા, એ તો શક્ય જ નથી.
એ મને જાણવા જોગ માહિતી મળી હ.
પણ સાહેબ, હમણાં સુધી અમે તો બે હતા અને આ સોમાજીએ એમને ઘોડી છૂટી હતી ને તે એમને બોધવા માટે મોકલ્યા હતા. અંબાલાલ તો અહીંયા જ હતા.
જો બાબુજી, તમારા સોમાજીના કહેવા પ્રમાણે અંબાલાલના મેં 12 વર્ષની કેદ હતી, એમાંથી ના તમે છોડાવ્યું છે, બરાબર?
હા હા હા, છોડે છોડાય છોડાય.
અને આ બે મર્ડર થયો છે બુટલેગરોનો, એમાં જો અંબાલાલનો હાથ હશે તો પછી અંબાલાલ, સોમાજી, બરાબર, બે અંદર કાળી કોઠરીમાં પૂરી ગાલીશ.
હમ. હા હા, કઈ વાંધો નહીં.
અને આલી વખત તો અંબાલાલના જન્મ ટીપની સજા થશે.
પણ જો સાહેબ, તમારી જોડે કોઈ સબૂત નથી કે અંબાલાલ.
સબૂત નથી, પણ તપાસ જારી છે, બરાબર?
હા, તપાસ ભલે જારી રહી, તમારી જોડે એનું પ્રૂફ નીકળશે તો તમે તારે એને ગુનેગાર બનાવી શકો. પણ અત્યારે હું સબૂતમાં છું કે જે એ ગુનેગાર નથી, તમ કે એમનું કામ માટે મોકલ્યા હતા સોમાજી.
બરાબર, તમારી સોમાજીની વાત તો સાચી છે, પણ હું તપાસ કરું છું, બરાબર?
હા, ભલે જે તમે તમારા તપાસમાં આવ્યા બરાબર.
ચલો હવાલદાર, થાણા ચલો.
ચાલો.
સોમાજી, શું કીધું?
હા
એ હા, ભલે.
હા તો સોમાજી, હું જવું, કોઈ કોમ પડે.
હા, હું તમને મેસેજ કરીશ, બરાબર?
હા,
ફોન ચાલુ રાખો,
ચોક્કસ.
બરાબર?
હા, હું જવું હો.
એ હા,
તે આપણે સોમાજી, ચલો કામકાજ વસ્તુ આપણે
કોમ તો એકદમ કમ્પ્લીટ હેડ.
હેડે ને.
હા બાબુલાલ, હવે ખાલી મારી બુદ્ધિ જોજો, ખાલી હું ચેટલા ચેટલા પ્રગતિ કરાવું છું.
હમ. એટલે એક બે.
મારે એકદમ આ રે ને એ દરેકે દરેક આખી ગમે એટલી સિટી રહે ને એ સિટીને એકદમ ચોખ્ખી કરી દેવાની.
હમ હમ. થોડા તો માણસો તો આમ થઈ ગયા કે નહીં?
થઈ ગયા, પટી ગયા, એનું ટેન્શન લેશો નહીં.
થઈ ગયા ને તો બસ આનું નામ ના આવે ને એવા કામ કરવાના અને સફાયો થઈ જવો જોઈએ.
ના આવે, ના આવે, બિલકુલ ના આવે. સફાઈ એટલે એકદમ સફાઈ કમ્પ્લીટ થઈ જાય.
સારું તાન, હું જાઉં તાન હવે.
હા જો તમે, હા જો, બરાબર.
હા, ચલો બેહો તાન.
હું ફોન કરીશ તો તમારે તરત હાજર થઈ જવાનું.
અરે હું આવી જાય, તમારે તારે મને કોલ કરજો એક, બરાબર?
હા હા, વાંધો નહીં, વાંધો.
એ સારું, ચલો.
ચલો, આટલું કામ પૂરું થયું. પછી શાંતિથી થેલો જેવું ઓર્ડર આવે ને જેવું દેખાય ને તરત અંબાલાલને ફોન કરીને મૂકી દઈશ. અંબાલાલ, અંબાલાલ મારું આટલું કામ કરી દીધું, અડધું તો થઈ ગયું. હવે એક જ કોમ છે કે બે કોમ બાકી નથી. અલ્યા ઘણું. હા, હવે બે જણના કોમ આવી ગયા. હા, એટલે આપણું કોમ રેડી. અંબાલાલ નામ પહેલાં વોટ્સઅપ કરી દેવા દે મને. અંબાલાલ, હવે ફટાફટ વોટ્સઅપ કરી દઉં. હા, હવે અંબાલાલને હું સીધો ફોન કરી દઉં.
આ સોમાજી ઓથરા હા અને ફોનમાં વાતોય કરે અને વોટ્સએપે કરે, દેખાતું નહીં અને વાતો કરે અને વોટ્સએપ કરે તે સારું મને કોક કારું લાગે ડાળમાં. મારે એ વાપરવું પડશે, એ જોવું પડશે, ગમે તે થાય.
અંબાલાલ, હા, મારી વાત સાંભળો. મોબાઈલમાં જુઓ, મેં તમને બે ફોટા વોટ્સઅપ કર્યા, બરાબર? હા, એક દારૂનો વેપારી અને એક પોલીસવાળો, બરાબર? એટલે એ બેનો કોમ ફિનિશ થવા જુઓ. હોવ, મારે તાત્કાલિક એનો રિઝલ્ટ મળવું જુઓ, આ તમને કહી દઉં, બરાબર? હા હા, તરત જ તરત જ જે કોમ હું કહું ને એ તરત કરી દેવાનું અને હું તમારી આસપાસમાં જ હશે, બરાબર? એ સારું, ચલો. અંબાલાલના હવે વાત થઈ ગઈ કમ્પ્લીટ. આપણું કોમ પૂરું થઈ જાય ને એટલે કમ્પ્લીટ.
સોમાજી.
હા, કોણ છે ભાઈ?
આબાજ આબાજ આબાજ.
કોણ?
બાબુલાલ.
હા, બાબુલાલ, બેહો બેહો. તે આમ ચમ એમ અચાનક?
આ આવ્યો તો, આબાજ નીકળ્યો તો તે કહું.
ના ના, બરોબર બરોબર.
પૂછો તો તમે આવ્યો તો.
બરાબર. આમ હાલ તો તબિયત પાણી સારું હોય ને?
હવે સારું સારું સારું.
બસ તાન, પણ મારા હું જાણ ફોન કરું તાન તમે હાજર થઈ જજો, બરાબર?
થઈ જાય. હાલ તો કશું કહેવું નહીં, થોડું દેખરેખ રાખીને પછી કેવું. હાલ નહીં કશું કેવું મને તો. હાર તાન હું જઉં તાન હો.
એ હા, ભલે હો.
ફોન હોય ફોન કરજો.
કશું કશું વાંધો નહીં, તમે તાર હું ફોન કરું એટલે તમે આવજો ને. હા, એ શિખર છો અત્યારે હોય ટાઈમ એવા આવી ગયો ને.
વેપારી વેપારી.
બોલો બોલો.
10 પેટી માલ જોવો.
ક્યારે જુઓ?
કાલ જ.
કાલે?
કાલ જ.
કાલ તો સારું. કેટલા વાગે જુઓ?
10 વાગતા.
10 વાગે પહોંચી જશે. પેમેન્ટ?
પેમેન્ટ ગાડીના અંગત કરાવી દે, મોકલાઈ દે.
ફાઇનલ?
ફાઇનલ.
આ નેકળો, ઓય ઊભું નહીં રહેવાનું.
હા.
નેકળો નેકળો. આ ઓળખાણ ખબર હે? આ વેપારી કેટલો મોટો હ, કોઈની તાકાત નહીં આ અડ્ડા ઉપર આવવાની, કોઈ બી આવવાની. આ બીજો આયા કોક લેવા. બોલો બોલો,
માલ જોઈએ.
કેટલો
કેટલો છે તમારા જોડે?
તમારે જેવો જો એટલો.
બે ગાડી.
બે ગાડી?
બે ગાડી.
તમારી ઓળખાણ તો આપો મને.
ઓળખાણ તો આપું, પણ તું મને ઓળખે કે?
ઓળખે કે?
તારો દુશ્મન ઓળખ્યો?
અલ્યા પેલો છૂટી જાય તો.
હવાલદાર, મને સારું એ સમજાતું નહીં કે આ શહેરમાં મર્ડર થાય છે, આ ખૂન ખરાબા થાય છે,
હા સાહેબ. હા.
પણ જે વ્યક્તિ હશે એ સારું વ્યક્તિ કે જે ચરસ, ગોજો, દારૂ, જુગાર આ બધા ધંધા સારું ચોપટ થઈ ગયા કે જે પોલીસ નહીં કરી શકી, આપણી સરકાર નહીં કરી શકી.
હા.
ખરેખર સરકારને તો આવા બે ત્રણ ગુંડા જ છોડી મેલાય. બોલો, સાચી વાત ના તારી?
હા સાહેબ, સાચી વાત છે. સમાજ માટે સારું કામ થાય.
હા, કારણ કે રાત દિવસ મર્ડર થાય છે, ધંધા થાય છે ખુલ્લે આમ, આપણે કશું કરી શકતા નહીં.
હા.
અને જે પણ વ્યક્તિ જે આ સમાજ માટે કે દેશ માટે જે આ બધા ધંધા ચોપટ કરાયા એ વ્યક્તિ તો કંઈક મહાન કે સારું કામ કરી રહ્યું છે.
હા સાહેબ, સમાજ માટે સારું કામ કર્યું એને.
હા, સાચી વાત ને? હા, આપણે કશું કર્યું?
સાચી વાત સાહેબ. ના સાહેબ, આપણે ના કરીએ કે એ વ્યક્તિએ કામ કર્યું.
કશું કરી શકતા નહીં. બોલો બોલો, શું કહેવું તમારું?
સાચી વાત છે સાહેબ.
સારું વાત છે. સરકારના બે ત્રણ આવા ગુંડા જ મૂકી દેવાય તો બધી ગંદકી, આખા દેશની ગંદકી દૂર થઈ જાય.
હા સાહેબ, આખો દેશ જ આપણો સાફ થઈ જાય.
હા.
હારું, આ સુમાગાએ લાલભાઈના પેલા હવાલદાર મારવા મોકલે. હા, પણ એ તો એકદમ ઈમાનદાર લાગે મને તો. એ તો આ સમાજ વિશે સારું વિચાર, એ તો સારા માણસ છે. મારો અમને ના મરાય. સોમાકાંત કહેવું પડશે કે આ વ્યક્તિ એકદમ સારા નિષ્ઠાવાન માણસ છે, અમને હું ના મારું, એટલે અમનો મારવાનો પ્રોગ્રામ કેન્સલ.
શું વાત કરું, મારા બે બે કોમ પૂરો થઈ જવા આવી ગયો છે.
સોમકા,
હા હા હા, આવો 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 આવો.
આ બાજ, આ બાજ.
હા, આવો અંબાલાલ, શાબાશ શાબાશ, મારો બે બે કોમ પૂરો થઈ ગયો.
સોમાજી, બે બે કોમ નહીં કર્યો મેં.
હા. તાણ
બુલેટ ગનને મારે પોલીસ વાળાને જીવતો જવા દીધો.
અરે અંબાલાલ, આ તમે શું એક જ કામ મિશન પૂરું કર્યું.
મને લાગે સોમાજીને દેખાતું હોય એવું લાગી રહ્યું.
અંબાલાલ, એ અંબાલાલ, અંબાલાલ, હો અંબાલાલ,
બોલો સોમકા, તમને દેખાય છે?
મને દેખાતું જ નહીં.
તમને દેખાય છે?
ના અંબાલાલ, મને નહીં દેખાતું.
ના, તમે મારા હંગાત બોલો, નાટક કર્યું હો.
નાટક નાટક તો અંબાલાલ મેં એટલા માટે કર્યું તું કે આ બધું ભ્રષ્ટાચાર થતું હતું ને એ બધું મેં એટલા માટે કરાયું કે આ બધો ધંધો મારા હાથમાં આવી જાય.
નાટક જ કર્યું. એટલે તમે તમારા આ બધો ધંધો તમારા હાથમાં લેવા માટે મને
મારા હાથમાં લેવા માટે જ આ બધું મેં કાવતરો, આ બધો કાવતરો મેં જ કર્યો અંબાલાલ.
ટબુડી બનાવીને નચાડી એમ.
અને તમને સોરાયા, ખર્ચો કર્યો, આ બધો ધંધો મારા હાથમાં આવે ને એના માટે
એટલે આ બધું સામ્રાજ્ય તમારે એકલાનું ઊભું કરવું હતું, એના માટે મને મોહરો તમારો બનાવ્યો.
એકલાને જ બધો આ બધો ધંધો હું કરીશ હું.
પણ આ મોહરો તમે મને બનાવ્યો ને, અને હું તમને સામ્રાજ્યને ઊભું થવા દો આજે.
અરે નહીં હું થવા દઉં. એ અરે બાપાજી, શું વાત કરો? ચલો અમને બોસી દો. લાવો પેલી રસી લાવો, રસી લાવો, રસી લાવો, જલ્દી રસી લાવો. બોસી દો, બોસી દો, બોસી દો. ઓય મને બોસી દો ખાટલામાં.
પકડો તમે, પકડો સોમા કાકા, પકડો ખાલી.
બોલો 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 બોલો, જલ્દી ફટાફટ બોલો.
ઉભા રહો, પેલા અમને ઊભા કરો, ઊભા કરો નહીં ખેંચીને પેલા ઓય બધે ઓય બધા.
પેલી સાઈડ ચીકણ જ બોલો ના હતો હવે
લે આ પકડો તમે.
બોધી જ દો. અને કોઈના કાબાજી અમને ખબર ના પડવી જોવે.
આપણે પતાવી દીધા.
બોલો.
કેવું બંધો આમ તોણી ફીટ
અરે ફીટ બંધી દો, હારે છૂટો જ ના જોવે. મેં એટલા માટે સુરાય તો મારાથી
તમારા જોડે ગદ્દારી ગમી ગયો.
મારો કામ પૂરો ના કરે. લાવો.
આવો આવો ગાભાજી, ગાભાજી, તમે યાર ખરા ટાઈમે આવી ગયા હો, નકર મને મારી નાખો તારો.
હા તો મને મારવા આવ્યો તો, મને પટાવવા આવ્યો તો, પણ એના દેખતા તો હું નાટક કરીને ભૂઈ મરી ગયો.
શું વાત કરો? ના હોય.
હા, એ રહ્યો જતો રહ્યો ને પછી હું ઊભો થઈને આમ આજુબાજુ નજર કરીને જોયું કે હા, હવે દેખાતો ચોય નહીં, નકર મને પટાવા તો આવ્યો તો.
શું વાત કરો તમે?
પણ તમે જોરદાર બુદ્ધિ વાપરી, તમારા ધંધા કરવા માટે બધાનો નાશ કર્યો, ઉપયોગ જોરદાર માણાનો કર્યો તમે.
અરે એ તો મને વર્ષોથી દેખાતું તું યાર, વર્ષોથી. તાણ તમે હેડો હેડો આપણો, તમે હેડો હેડો, હું મારા ચશ્માને લઈ લઉં.
તમને દેખાય છે ને ભાવ?
મને તો ચાનું વર્ષોથી દેખાય છે, તમે હેડો તમે તાર.
હવાલદાર, મેં તને કોમ મૂક્યું તું, તો કોઈ બાતમી બાતમી લાયો ના લાયો?
હા સાહેબ. હા સાહેબ.
બાતમી લાયો કોઈ?
હા સાહેબ.
અરે સાહેબ,
એવું છે. ઓ બાબુલાલ, આવો આવો, બોલો બોલો.
કેવું છે કયો, મજા?
આવો આવો,
તમને એક વાત કહેવાની હતી મારે.
બોલ બોલ બાબુલાલ, બોલ, શું કહેવાતી કે?
હમણાં મેં સાંભળ્યું સોમાજી વાત કરતા હતા, હવે એમને દેખાતું નહીં તો મોબાઈલમાં વોટ્સએપ ને એવું કરતા હતા અને બધું મને લાગે એરા ઓધરા નહીં અને એરા બધા વાતો કરતા હતા અને મોબાઈલમાં બધું મથતા હતા, એટલે મને લાગે થોડો ડખો લાગે સોમાજી ઉપર.
બરાબર. હમ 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 બરાબર. હમ હમ એટલે શું ચર્ચા થતી હતી?
ચર્ચા તો બધી થતી હતી, ઘણી બધી
કોઈ ધંધાની, કોઈ મર્ડરની?
આવી બધી ચર્ચાઓ થતી હતી, એટલે મેં કીધું જવું નથી, પણ કહું અત્યારે એમને કહેવું નથી, પણ સાહેબને કહું મળીને હું કહી દઉં કહું,
એવું છે એમ? હમ વાત તો સારી લાવ્યો હો
ચમ કે મને થોડો વહેમ લાગે સોમાજી ઉપર, એટલે તમે ના હો
હવાલદાર.
હા સાહેબ.
તો હા એમના ઘેર ચલો.
બાબુજી હેડો આપણા સોમાજીના ઘેર.
હા ચાલો સાહેબ.
હા હા ચલો.
બાબુલાલ, તમારી વાતમાં કોઈક દમ લાગે મને.
એટલે મને સાહેબ વહેમ પડે એટલે મારે તમને કે
વેમ પડ્યું હોય તો સોમાજીના ઘેર જઈને હાલ ખબર.
હા ચલો ચલો સાહેબ.
બરાબર. એટલે સોમાજી
સોમાજી તો દેખાતા નહીં.
સાહેબ સાહેબ સાહેબ, આ અંબાલાલ તો જો કેવી હાલતમાં પડ્યા
શું કહે છે?
એટલે સાહેબ આ તો જુઓ, આમની હાલત તો
છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જુઓ, એમને છોડો તો ખરો સાહેબ.
અંબાલાલ, હવાલદાર, ફટાફટ છોડજે.
હા સાહેબ.
છોડો છોડો છોડો.
છોડો છોડો સાહેબ, સાહેબ છોડો. આ તો એમનો ખાસ આદમી હતો, એમનો ખાસ આદમી હતો આમનો.
અંબાલાલ, શું થયું તને આ બધું?
હા, આ સોમા કાકા
હા
હા હા,
અને ગાભાજી, આ બેને મારી હાલત કરી છે.
શું વાત કરે? સોમાજી તારા શેઠ હતા?
શેઠ હતા પણ એમને બહુ મારા અંગત દગો રમી ગયા, બહુ ચીટિંગ કરી ગયા.
શું વાત કરે?
હા, અને સાહેબ એ વાતરા નહીં,
શું દગો કર્યો તારા સંગાતમાં? બરાબર.
જુઓ સાહેબ,
એ એમને નાટક કર્યું.
હમ હમ હમ
કેમ કે આ બધું સામ્રાજ્ય ખરું ને, હથિયાર, દારૂગોળો, પછી ચરસ, બુલેટ ગન, આ બધું એમના કબજામાં લેવા માટે અને એમને મોટું કિંગ થવું હતું.
હમ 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 બરાબર.
એટલા માટે એમને મારા અંગાત દગો રમી અને આ બધી ગંદકી એમને સાફ કરાવી અને અત્યારે બધું એમના હાથમાં હ.
એને સત્તા બનાવી છે.
હા.
અને તને એનો મોહરો બનાવી
મોહરો બનાવ્યો.
મોરો બનાવ્યો, સફાઈ કરે.
અને બધા કોમ સફાયા કર્યા, તો બધા મર્ડર બર્ડર ત્યાં જ કર્યો એમ ને?
મેં જ કર્યા સાહેબ.
બરાબર. તો તું ગુનાગાર છે, પણ મહાચિત્ર તો સોમાજી છે.
હું ગુનેગાર હું સોમાજી, અને હું એમને તમને પકડીને આપવા સોંપવા માગું છું.
બરાબર. બાબુજી, એ દાર હું આવ્યો તો મેં દારનો શક હતો.
સાહેબ, તમારો શક તો સહી, પણ મેં તમને જે કીધી વાત એ મારી સાચી વાત પડી કે ના પડી?
હા, બરાબર.
હા,
સાહેબ, એક કામ કરો, એ આ શહેર છોડીને જતા રહે એ પહેલાં આપણે એમને પકડી લઈએ,
હમ હમ
પકડવા પડે સાહેબ,
નકર આ બધું એના એકો થઈ જાય અને શહેર બહાર નાહી જશે.
સાચી વાત, સાચી વાત.
મોટો કિંગ થઈ જશે સાહેબ દેશનો.
લે હવે મારી હંગાત હું એમના હાલત તમને પકડી આલું.
ચલો સાહેબ, તમે આમની હંગાત જાઓ ફટાફટ.
હવાલદાર, ફટાફટ ચલો.
હા સાહેબ.
કાકાજી જલ્દી ગાય ગા જવા દો.
હા હેડી હો, હાલ જ.
હા, અને થોડું હવે ચલાવજો, મને લાગે બીક.
હા, તમે ટેન્શન ના લેશો, તમે મને તો ડ્રાઈવર છું.
હા જવા દો, ચાલુ કરો. અરે યાર આવે ટાઈમે તમારે શેર વાગતો નહીં યાર, શું યાર તમે બુડો.
અરે
અંબાલાલ.
સાહેબ જો અહીંયા સોમાજીનો અડ્ડો, બરાબર?
હમ બરાબર.
તમે જો, હું અહીંયા બહાર હંતાઈ રહું.
હા હા, ચલો બાબુજી, તમે જરો.
તમારી સંગાત હું આવું. ચલો.
આ સોમાજી,
અરે સાહેબ,
નાખો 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 નાખો.
સોમાજી, તમારો ખેલ ખતમ હવે.
સાહેબ પેલા જાય.
પકડ પકડ, આવાજ પકડ, પેલા બાબાજી પકડ. સોમાજી, સમાજ માટે બહુ તમે બહુ જ સારા કામ કર્યા છે એમ. આ કાળા ચશ્મા પાછળ તો બહુ કાળા કામ કરાયા તમે તો એમ.
સાહેબ.
તમે કાનૂન અંધારામાં રાખે, તમે કાનૂન ને અંધારામાં રાખે, કાનૂન અંધારામાં રાખે. બોલો, શું શું કામ કરાયા બધા? હમ હા
અરે સાહેબ, આ બધું જે ધંધા રહ્યા ને એ મારા પોતાના કરવાના હતા અને બધું મારા હાથમાં જ કરવાનું હતું.
હમ હમ
બધી જગ્યાએ મારો જ માલ પોકવો જોઈએ એવું જ કરવા માંગતો હતો હું.
મેં તમને દાડો કીધું કે જે દાડા મારા હાથમાં સબૂત આવ્યું સોમાજી, એ દાડા તમારા કાળી કોઠરીમાં
હમણાં તો બીજી બે આપો સાહેબ, અમને બહુ જ ગલત કામ કર્યો.
મર્ડર તમે કરાયો, અંબાલાલનો મોહરો તમે બનાવ્યો. હા, અને આમ તો કહેતા હતા કે હું સમાજ માટે સારું કામ કરું છું, આમ કરું, ધંધા બધા ચોપટ તમે કરાયા.
હા,
શા માટે કરાયા? હા, હમ
એકતા માટે કે મેં આ બધું મારે જ કરવાનું છે, બધા ધંધા એના માટે કરાયા મેં.
બોલો. હમ હમ બરાબર.
અને
અને સાહેબ, મારા આ મેઇન હતું.
એ સાહેબ, એ સાહેબ, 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 વાગો સાહેબ મારશો.
આ માલ લઈને ક્યાં જતા હતા?
જો, માલ લઈને નતો જતો.
હમ હમ
આ સોમાજી કે મને બહારના દેશમાં મેલી જાત, મેલવા જતો હતો.
બરાબર, એ તો એ આમાં ભાગીદાર છે એમ ને?
ના સાહેબ, હું જ ધંધો જ નહીં કરતો ને. એ સાહેબ વાગો, સાહેબ વાગો. એ સાહેબ, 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 સાહેબ.
સાહેબ,
હવાલદાર.
હા સાહેબ.
આ બેને લઈ જો.
બેને આપણી કાળી કોટરીમાં ઘાલ દો, બરાબર?
હા સાહેબ.
અને આ બેને ચલો, એ તો હું આગળ કોર્ટમાં હાજર કરી અને સજા પાડીશું. હેલો
હા સાહેબ.
અને હું સાહેબ આઈ વિટનેસ સાહેબ હું રહેવાનું.
હવાલદાર, એને કાળી કોટરીમાં પૂરો.
હા સાહેબ. હા સાહેબ.
બરો જબર સોમાજી મહા ચીટર.
ચલો ચલો, બહુ ગુના કર્યા તમે.
હા સોમાજી, હા.
સાહેબ, આમને ગુનેગાર તો નથી, પણ એમને બહુ ખોટા કામે કરાયા અને ગુનેગાર બી પૂરી ગાલો એમને બી.
બરાબર બરાબર, સજા મળશે.
બાબુલાલ, ખાલી અહીંયા સોમાજીના જેલમાં છૂટવા દ્યો.
તમે
છૂટી રહ્યા, છૂટી
તમે સોમાજી મને
છૂટી રહ્યા
રહ્યા, જન્મ ટીપની પરાઈશ.
તમને સારા માણસ સમજતો હતો, તમે આવા કામ કરાયા.
ચલો ઘાલ દો, ઘાલ દો બેન અંદર ઘાલો.
સોમાજી, તમે તો તમે પણ હું બે જતા બહાર આવું ને એ તો પેલા અંબાલાલનું તો હે ને મર્ડર કરી નાખે.
ઘાલો, ચલો ચલો
ખાલી આબા તો બહાર આબા તો મને.
હા ચલો અંદર પેલા પછી કરજો મર્ડર.
ચાલો, બાકી દે હવાલદાર, બાકી દે.
સોમાજી, આ બે હો અંદર આપણા કાળી કોથળી હું કરશું તાન હવે જિંદગી વિચારવાની હે.
અંબાલાલ, તે સારું કામ તો કર્યું છે, બરાબર, પણ એ ગુનેગાર તું છી, પણ હું તારી સજા માફ કરાવીશ અને હું તને ધન્યવાદ આપું છું કે તે સાથ સહકાર આપી અને સાચા ગુનેગારને તે પકડાયો. મને હવે ખબર પડી કે
હું આમના વિશે ગવાહી આપી, બરાબર? તમારા કોર્ટમાં જે પણ જરૂર પડશે ને એ આમના માટે હું જવાબદારી લઈ અને તમારા બધી ગવાહી આપી દઈશ કે અમને મારા જે શું કામ કરે તો શું નહીં એ બધું હું તમને કોર્ટમાં કહીશ.
બરાબર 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 બરાબર. મને હવે ખબર પડી કે ખરેખર મહાચીટર સોમાજી હતા, તું સાચો હતો, બરાબર.
હા હા,
હું તારી સજા માફ કરાવીશ અને તને જરૂર ન્યાય અપાઈશ.
બહુ બહુ આભાર સાહેબ.
હા બાબુજી, તમને પણ તમારો ખૂબ ખૂબ આભાર.
સારું સારું.
બરાબર હવાલદાર, એમને સહી સલામત મૂકતા આવો.
હા સાહેબ. હા ચલો.
જાઓ. આમની તો વાત છે, હવે કોર્ટમાં એમની સજા પાડું જન્મ ટીપની. ના ના.